રાજકોટ મહાનગરપાલિકા પર કરોડોનું દેવું છે. આરએમસી પર પાણીના ચાર્જ પેટે ત્રણસો છપ્પન કરોડનું દેવું છે. આજી અને ભાદરમાંથી પાણી લીધું તે બિલ ચૂકવવાનું બાકી. મહાનગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓની બેવડી નીતિ. બિલ બાકી છતાં સિંચાઈ વિભાગ પાણી આપવાનું બંધ નથી કરતું. સામાન્ય નાગરિકોના જો બાકી બિલ હોય તો જોડાણ કાપે. મહાનગરપાલિકાના જો બિલ બાકી હોય તો કોણ જોડાણ કાપશે તે મોટો સવાલ. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે લાઈવ. મયુર, ત્રણસો છપ્પન કરોડનું દેવું છે, પાણીનું બિલ ચૂકવ્યું નથી, કોઈ જ કાર્યવાહી નહીં મહાનગરપાલિકા પર.
પ્રીતિ, કુલ મિલાવીને અગિયારસો કરોડ કરતા વધુનું દેણું મહાપાલિકા ઉપર છે પાણી પેટે. એમાં નર્મદા નિગમથી લઈને અલગ અલગ સિંચાઈ યોજનાઓ છે તે પેટે મહાપાલિકાને ચૂકવવાના છે. આ ઉપરાંત તેના ઉપર જે પેનલ્ટી અને અન્ય ખર્ચ છે તે પણ ચડી ગયો છે, પરંતુ મહાપાલિકા કોઈને કોઈ કારણે બહાના બતાવીને આ પૈસા છે તે ચૂકવતી નથી. બીજી સૌથી મોટી વાત એ છે કે જો પ્રજાના પૈસા બાકી હોય તો તેનું કનેક્શન કાપી લેવામાં આવે છે અને અહીંયા મહાપાલિકાનું કનેક્શન કોણ કાપશે તે સૌથી મોટો સવાલ ઉઠી રહ્યો છે.
આભાર મયુર તમામ વિગતો માટે. તો ત્રણસો છપ્પન કરોડનું બિલ અહીંયા બાકી છે, તેમ છતાં હજી પણ તેમને પાણી આપવામાં આવી જ રહ્યું છે. સૌથી મોટી ચર્ચા એ કે જો સામાન્ય લોકોનું બિલ બાકી હોય તો તેમના જોડાણ કાપવામાં આવે છે, પરંતુ અહીંયા રાજકોટ મહાનગરપાલિકા પર જ ટેક્સ છે, પાણીના બિલની ચૂકવણી છે તે હજી સુધી બાકી છે. આજે અને ભાદરમાંથી પાણી તો લીધું પરંતુ બિલ ચૂકવ્યું નહીં અને આ પાણીના પૈસા આમ જનતા પાસે તો લઈ લેવામાં આવ્યા છે. તો જો સામાન્ય જનતા બિલ ચૂકવી દેતી હોય તો પછી મહાનગરપાલિકા આગળ બિલ ચૂકવતી કેમ નથી? આ ત્રણસો છપ્પન કરોડનું દેવું આખરે કેવી રીતે થયું? જો મહાનગરપાલિકા આ પ્રકારે દેવું કરશે તો આખરે જે મહાનગરોમાં વિકાસના કાર્યોમાં પણ ક્યાંક તેની અસર દેખાઈ શકે છે. રાજકોટ મહાનગરપાલિકા પર ત્રણસો છપ્પન કરોડનું દેવું છે, પરંતુ હજી સુધી તેની પર કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવતી. સામાન્ય જનતાનું જો એક દિવસનું બિલ પણ બાકી હોય તો તેનું જોડાણ કાપી દેવામાં આવે છે, તેના પર કડક કાર્યવાહી કરવામાં આવે છે, નોટિસો મોકલવામાં આવે છે. પરંતુ અહીંયા મહાનગરપાલિકાને કોણ નોટિસ મોકલશે? કારણ કે જનતા પાસે લઈ લેતી પૈસા તે આગળ કેમ ચૂકવતી નથી? શું આ પૈસા ચાઉ થઈ ગયા છે? શું ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે? તે પણ એક સવાલ છે. ત્યારે કોંગ્રેસના નેતા મહેશભાઈ રાજપૂત અમારી સાથે ફોન લાઈન પર છે. મહેશભાઈ નમસ્કાર, સ્વાગત છે આપનું. મહેશભાઈ, જ્યારે મહાનગરપાલિકા પર આવું આટલું બધું દેવું હોય તો તેની વિકાસ ઉપર કેટલી અસર પડતી હોય છે?
સ્માર્ટ સિટીની વાતો કરનારી રાજકોટ મહાનગરપાલિકા હંમેશા, ખાલી મહાનગરપાલિકા નહીં, ગુજરાત સરકારની અંદર જ્યારે નરેન્દ્રભાઈ મોદી બેઠા હતા, જ્યારે કેશુભાઈએ ભાજપની સરકાર સંભાળી, ત્યારે કોંગ્રેસે સોંપ્યા પછીનું દેણું અને ત્યાર પછીનું આજનું દેણું, એટલે હરેક જગ્યાએ માત્ર દેણાના જે આંકડાઓ છે એ લોકોને ભરમાવાના, છુપાવવાના, પણ ક્યાંક ને ક્યાંક લોકોની જાગૃતતાથી, આરટીઆઈથી અને જ્યારે બજેટો નીકળે ત્યારે એ દેખાડવું જ પડે, એટલે એના હિસાબે ખબર પડે છે. કારણ કે આપણે જોયું છે કે ભૂતકાળની અંદર નરેન્દ્રભાઈએ ગુજરાતની અંદર પણ અદાણી અંબાણીના જે ટેક્સો, શેર ટેક્સો ચડી ગયા હતા, જે દસ દસ હજાર કરોડના હોય અને પછી એને માફી કરવામાં આવે અને બે કરોડ બે હજાર બે હજાર કરોડથી લઈ લેવામાં આવે અને બાકીના બધા માફ કરવામાં આવે, એટલે એ રીતના જે પ્રોપગંડાઓ જે ચાલી રહ્યા હતા એ આજે બહુ સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. કોર્પોરેશનની અંદર જે અધિકારીઓએ કામ કરવું જોઈએ, જે લેણા રકમો લેવી જોઈએ, જે હકીકતમાં મોટા ડાઘિયાઓ છે એની પાસે લેણાઓ આપણા બાકી હોય પણ છતાં ત્યાં ઉઘરાણી ન કરતા નાના માણસના ઘર અને દુકાનો સીલ કરવા જાય છે.
બિલકુલ, આભાર મહેશભાઈ Sandesh News સાથે વાત કરવા બદલ.